ગામડાની સીમમાં સૂરજ આથમી રહ્યો હતો. સાવરકુંડલા પાસેના એક નાના એવા ગામ રૂપાપુરામાં પંખીઓનો કલરવ શમી રહ્યો હતો, પણ વિધવા સરજુબાના હૃદયમાં એક અજીબ શોર મચી રહ્યો હતો. 60 વર્ષના સરજુબા, જેમના હાથની છાશ આખા મહોલ્લામાં વખણાતી, આજે પોતાના જ ઘરના આંગણામાં એક જૂની લાકડાની ખુરશી પર બેઠા હતા. આ એ જ આંગણું હતું જ્યાં એમણે 30 વર્ષ સુધી સંસાર સિંચ્યો હતો. પણ આજે એમને લાગતું હતું કે આ દિવાલો એમને ઓળખતી નથી. બા, હવે અહીં બેસી રહેવાને બદલે અંદર જાઓ ને, મહેમાન આવવાના છે. આ જૂની ખુરશી અહીં સારી નથી લાગતી. એમના દીકરા રઘુનો અવાજ રસોડામાંથી આવ્યો. રઘુના અવાજમાં હવે મમતા ઓછી અને શિષ્ટાચાર વધારે હતો. સરજુબા ધીમેથી ઊભા થયા. એમની કમર સહેજ નમેલી હતી અને આંખોમાં મોતિયાની ઝાંખપ હતી, છતાં એ ઝાંખપમાં એક વેદના સ્પષ્ટ દેખાતી હતી. પણ બેટા, આ ઠંડી હવા મને ગમે છે. સરજુબાએ માંડ શબ્દો કાઢ્યા. ત્યાં જ રઘુની વહુ માયા બહાર આવી. એના હાથમાં મોંઘો મોબાઈલ હતો. અરે બા, તમને કેટલી વાર કહેવાનું? શહેરમાંથી મારા ભાઈના સાસરિયા આવે છે. તમે આ ફાટેલા સાડલામાં અહીં બેસશો તો એમને શું લાગશે? તમે રૂમમાં જઈને આરામ કરો, અમે જમી લઈશું, પછી તમને થાળી મોકલાવી દઈશું. થાળી મોકલાવી દઈશું. આ શબ્દો સરજુબાને કોઈ ધારદાર છરીની જેમ વાગ્યા. જે હાથે આખા ઘરને જમાડ્યું, આજે એ જ હાથને ખૂણામાં બેસીને થાળીની રાહ જોવાનું કહેવામાં આવતું હતું. સરજુબા ચૂપચાપ પોતાના અંધારા ઓરડામાં ગયા. આ ઓરડો ક્યારેક અનાજ ભરવા માટે વપરાતો હતો, પણ હવે એ એમનું ઘર હતું. બહારથી હસવા બોલવાના અવાજો આવતા હતા. માયા મહેમાનો સાથે અંગ્રેજી મિશ્રિત ગુજરાતીમાં વાતો કરતી હતી. રઘુ, તારી મમ્મી ક્યાં છે? દેખાતા નથી? મહેમાનોમાંથી કોઈકે પૂછ્યું. સરજુબાના કાન સરવા થયા. એમને આશા હતી કે રઘુ ગર્વથી કહેશે કે મારી બા અંદર છે, પણ રઘુનો જવાબ સાંભળીને સરજુબાના પગ નીચેથી જમીન સરકી ગઈ.
એ તો હવે જરા માનસિક રીતે થાકી ગયા છે. કોઈને ઓળખતા નથી અને ગમે તેમ બોલે છે, એટલે અમે એમને આરામ કરવાનું કહ્યું છે. ઉંમર થઈને એટલે મગજ ઠેકાણે નથી રહેતું. રઘુએ હસતા હસતા જૂઠું બોલી દીધું. સરજુબાની આંખમાંથી એક ટીપું ગાલ પરથી સરકીને જમીન પર પડ્યું. જે દીકરાને એમણે પેટે પાટા બાંધીને ભણાવ્યો, જે દીકરાના તાવમાં પોતે આખી રાત જાગ્યા હતા, એ જ દીકરો આજે પોતાની સગી જાણીને પાગલ જાહેર કરી રહ્યો હતો, જેથી સમાજમાં એનું નામ ખરાબ ન થાય. સાંજના અંધારામાં સરજુબાએ જોયું કે આંગણામાં તુલસીનો ક્યારો સુકાઈ રહ્યો હતો. એમણે વિચાર્યું, આ ક્યારો નથી સુકાયો, આ ઘરની મર્યાદા અને લોહીના સંબંધો સુકાઈ રહ્યા છે. મહેમાનો જમીને નીકળી ગયા. આખા ઘરમાં એઠી થાળીઓ અને પકવાનની સુગંધ પ્રસરેલી હતી, પણ સરજુબાના ઓરડામાં હજુ અંધારું જ હતું. ભૂખ તો ક્યારની મરી ગઈ હતી, પણ હૃદયમાં લાગેલી આગ ઓલવાતી નહોતી. રાત્રે 12 વાગ્યે માયા રૂમનો દરવાજો ખોલ્યા વગર જ બહારથી બોલી, બા, ઓટલા પર એક થાળી મૂકી છે, ખાઈ લેજો અને હા, સવારે વહેલા ઉઠજો. મારે પિયર જવાનું છે, એટલે ઘરનું બધું કામ તમારે પતાવવાનું છે. સરજુબા ધીમે પગલે ઓટલા પર આવ્યા. થાળીમાં વધેલું ઘટેલું શાક અને ઠરી ગયેલી રોટલી હતી. આ એ જ આંગણું હતું જ્યાં સરજુબાના પતિ જીવતા હતા ત્યારે આખું ગામ સલાહ લેવા આવતું હતું. આજે એ જ આંગણામાં એ એક ભિખારીની જેમ ઊભા હતા. એમણે એક કોળિયો મોઢામાં મૂક્યો, પણ ગળા નીચે ઉતર્યો નહીં. એ રોટલી પલળી ગઈ હતી સરજુબાના આંસુથી. બીજે દિવસે સવારે માયા અને રઘુ તૈયાર થઈને બહાર નીકળ્યા. રઘુએ સરજુબા સામે જોયું પણ નહીં, જાણે એ ઘરમાં કોઈ જીવતી વ્યક્તિ નહીં પણ જૂનું ફર્નિચર હોય. બા, અમે 2 દિવસ પછી આવીશું. પાડોશીને કહી દીધું છે, દૂધ આપી જશે. ઘર સાચવજો, રઘુએ ગાડી સ્ટાર્ટ કરતા કહ્યું. ગાડીનો ધુમાડો હવામાં ઓગળી ગયો અને આખા ઘરમાં એક ભારે શાંતિ છવાઈ ગઈ. સરજુબા એકલા હતા. એમણે આખા ઘરમાં આંટો માર્યો. ભીંત પર એમના પતિનો હાર પહેરાવેલો ફોટો હતો. એ ફોટા સામે જોઈને સરજુબાની ધીરજ ખૂટી ગઈ. કેમ મને મૂકીને વહેલા ચાલ્યા ગયા? જુઓ, તમારો રઘુ આજે મને ઓળખવાની પણ ના પાડે છે. એમ કહી સરજુબા ચોધાર આંસુડે રડી રડી પડ્યા.
2 દિવસ સુધી સરજુબાએ ઘરની એક એક વસ્તુને સ્પર્શ કર્યો. એ જૂના વાસણો, એ જૂની પેટી જેમાં રઘુના નાનપણના કપડાં સાચવી રાખ્યા હતા. રડતા રડતા એમની આંખો લાલ થઈ ગઈ હતી, પણ એ લાલચોળ આંખોમાં હવે દુઃખની જગ્યાએ એક મક્કમ નિર્ધાર દેખાવા લાગ્યો હતો. એમને યાદ આવ્યું કે રઘુએ મહેમાનો સામે એમને માનસિક રીતે બીમાર કહ્યા હતા. એ શબ્દોએ સરજુબાની અંદર રહેલી એક સ્વાભિમાની સ્ત્રીને જગાડી દીધી હતી. ત્રીજા દિવસે રઘુ અને માયા પાછા આવ્યા. ગાડી આંગણામાં ઊભી રહી, પણ ઘરનો દરવાજો અંદરથી બંધ હતો. રઘુએ બૂમ પાડી, બા, ઓ બા, દરવાજો ખોલો, અમે આવી ગયા. કોઈ જવાબ ન આવ્યો. રઘુએ ફરીથી જોરથી દરવાજો ખખડાવ્યો. થોડી વાર પછી ધીમેથી દરવાજો ખુલ્યો, પણ સામે જે દ્રશ્ય હતું એ જોઈને રઘુ અને માયા સ્તબ્ધ થઈ ગયા. સરજુબાએ એમની સૌથી સારી રેશમી સાડી પહેરી હતી. કપાળમાં મોટો ચાંદલો હતો અને હાથમાં એક જૂની થેલી હતી. એમની આંખોમાં આજે ડર નહીં, પણ એક ગજબની તેજસ્વીતા હતી. બા, આ શું પહેર્યું છે અને ક્યાં જવાની તૈયારી છે? માયાએ કટાક્ષમાં પૂછ્યું. સરજુબા શાંત અવાજે બોલ્યા, બેટા રઘુ, તે તો તે દિવસે મહેમાનોને કહ્યું હતું ને કે તારી માં પાગલ થઈ ગઈ છે, તો વિચાર્યું કે એ પાગલમાં તારા આ સજ્જન અને સુધરેલા ઘરમાં શોભે નહીં, એટલે હું આ ઘર છોડીને જઈ રહી છું. રઘુ હસવા લાગ્યો, ક્યાં જશો? આ ઉંમરે રસ્તા પર ભીખ માંગશો? છાના માના અંદર જાઓ અને રસોઈ કરો. સરજુબાના ચહેરા પર એક મર્મભેર સ્મિત આવ્યું. ભીખ તો હું અત્યાર સુધી માંગતી હતી રઘુ, તારા પ્રેમની અને આ ઘરમાં થોડા માનની. પણ હવે મને સમજાઈ ગયું છે કે જ્યાં આત્માનું સન્માન ન હોય ત્યાં દેહને રાખવો એ પાપ છે. સરજુબા જ્યારે આંગણું ઓળંગીને રસ્તા પર આવ્યા ત્યારે આખું ગામ જોઈ રહ્યું હતું. રઘુ પાછળથી બૂમો પાડતો રહ્યો, બા, પાછા આવો, આટલી ઉંમરે શું નાટક માંડ્યા છે? ગામના લોકો શું કહેશે? પણ સરજુબાએ પાછું વળીને જોયું નહીં. એમણે મક્કમ ડગલે ગામના પાદરે આવેલા હનુમાનજીના મંદિરે જઈને આશરો લીધો. ગામના લોકોમાં ગણગણાટ શરૂ થયો. અરે, રઘુના ઘરે તો સોનાનો સૂરજ ઉગ્યો છે, છતાં ડોશીને મંદિરના ઓટલે બેસવું પડે છે.
રઘુએ ગામમાં એવી વાત ફેલાવી દીધી કે બાની ઉંમર થઈ ગઈ છે એટલે એમનું મગજ ચસકી ગયું છે, બાકી ઘરમાં તો એમને રાજભોગ મળે છે. લોકોએ પણ રઘુની વાત માની લીધી, કારણ કે રઘુ ગામનો મોટો ગણાતો માણસ હતો. સરજુબા મંદિરે આવતા, શ્રદ્ધાળુઓના જોડા સાફ કરતા અને એમાંથી જે કંઈ પ્રસાદ કે ફળ મળે એ ખાઈને દિવસ કાઢતા. જે હાથે આખું ગામ જમાડ્યું હતું એ હાથ આજે જોડા સાફ કરી રહ્યા હતા, પણ એમના ચહેરા પર એક અજીબ શાંતિ હતી. ગુલામી કરતા આ મજૂરી એમને વધુ વહાલી હતી. એક દિવસ મંદિરમાં ગામના સરપંચ અને અમુક આગેવાનો બેઠા હતા. રઘુ પણ ત્યાં હાજર હતો. રઘુએ સરપંચને કહ્યું, સરપંચ બાપા, બાને સમજાવો ને કે ઘરે આવે. અહીં બેસીને આખા ગામમાં મારી આબરૂના લીરા ઉડાડે છે. સરપંચે સરજુબાને પાસે બોલાવ્યા અને પૂછ્યું, બા, કેમ આમ કરો છો? દીકરાનું ઘર છોડીને અહીં કેમ બેઠા છો? સરજુબાએ શાંતિથી જવાબ આપ્યો, સરપંચ ભાઈ, જે ઘરની ભીંતો મને ઓળખતી નથી અને જે લોહી મને પાગલ કહીને વેચે છે, ત્યાં જઈને હું શું કરું? હું પાગલ નથી, પણ મારો આત્મા જાગી ગયો છે. મારે હવે રઘુના રોટલા નથી ખાવા, મારે મારા પોતાના હકનો ટુકડો ખાવો છે. રઘુ ગુસ્સે થઈ ગયો. હક? કયો હક? આ જમીન, આ ઘર બધું મારા નામે છે. ત્યારે સરજુબાઈએ ધીમેથી પોતાની થેલીમાંથી એક જૂનું પીળું પડી ગયેલું કાગળ કાઢ્યું. એમના પતિએ ગુજરી જતી વખતે એક વસિયત કરી હતી, જે રઘુએ છુપાવી રાખી હતી, પણ સરજુબાએ એ સાચવી રાખી હતી. સરજુબા બોલ્યા, રઘુ, આ આંગણું તારું નથી. તારા બાપુએ આ ઘર અને અડધી જમીન મારા નામે રાખી છે, જેથી મારે ક્યારેય કોઈની સામે હાથ ન ફેલાવવો પડે. મેં અત્યાર સુધી તારા મોહમાં આ કાગળ બહાર નહોતો કાઢ્યો, પણ તે જ્યારે મને દુનિયા સામે પાગલ કહી ત્યારે મારે આ સત્ય બતાવવું પડ્યું. આખું ગામ સ્તબ્ધ થઈ ગયું. રઘુનો ચહેરો ફિક્કો પડી ગયો. પંચાયતના ચોરા પર સન્નાટો છવાઈ ગયો હતો.
રઘુના હાથ ધ્રુજવા લાગ્યા. જે વસિયતના કાગળને એણે વર્ષો પહેલા ખોવાઈ ગયો છે એમ કહીને દબાવી દીધો હતો, એ આજે સરજુબાના હાથમાં જોઈને એના પગ નીચેથી જમીન સરકી ગઈ. આ કાગળ ખોટો છે બા, તમે જૂઠું બોલો છો, રઘુએ રાડ પાડી. સરપંચે કાગળ હાથમાં લીધો અને ચશ્મા સરખા કરીને વાંચ્યું. રઘુ, આમાં તારા બાપુની સહી છે અને પટવારીનો સિક્કો પણ છે. આ ઘરનો અડધો હિસ્સો અને સીમની 5 વીઘા જમીન સરજુબાના નામે છે. તે આટલા વર્ષો સુધી આ વાત કેમ છુપાવી? ગામના લોકો રઘુ પર ફિટકાર વસાવવા લાગ્યા. માયા, જે અત્યાર સુધી મોં ફાડીને જોતી હતી, એનો અહંકાર ઓગળવા લાગ્યો. એને ડર લાગ્યો કે જો જમીન બાના નામે થઈ જશે તો એમનું શું થશે? સરજુબા ઊભા થયા અને બોલ્યા, રઘુ, મને જમીન કે મકાનનો મોહ નથી, પણ તે જ્યારે મને દુનિયા સામે માનસિક રીતે બીમાર કહીને મારી આબરૂ કાઢી ત્યારે મારે તને બતાવવું પડ્યું કે જેને તું પાગલ કહે છે એ જ સ્ત્રીએ તને આટલું મોટું સામ્રાજ્ય આપ્યું છે. સરજુબા પાછા ઘરે આવ્યા, પણ આ વખતે એ એક લાચાર વિધવા તરીકે નહીં, પણ ઘરની માલિકણ તરીકે આવ્યા. એમણે આંગણામાં પગ મૂક્યો અને સીધા રસોડામાં ગયા. રઘુ અને માયા પાછળ પાછળ આવ્યા. રઘુ હવે ગભરાયેલો હતો. બા, મને માફ કરી દો, એ તો મહેમાનો સામે મેં ભૂલથી કહી દીધું હતું. તમે કહો તેમ કરીએ, પણ આ કાગળ ફાડી નાખો. સરજુબાએ શાંતિથી રસોઈ બનાવી. વર્ષો પછી આજે એમણે પોતાની મરજીનું ભોજન બનાવ્યું હતું. જમી લીધા પછી એમણે રઘુ અને માયાને પાછે બોલાવ્યા. રઘુ, આ કાગળ હું ફાડીશ નહીં, પણ આ જમીન પણ હું મારી પાસે નહીં રાખું. મેં નક્કી કર્યું છે કે આ 5 વીઘા જમીન પર હું ગામની નિરાધાર વિધવાઓ માટે એક આશ્રમ બનાવીશ અને આ ઘરના બે ભાગ પડશે. એકમાં તું અને તારી વહુ રહેજો અને બીજા ભાગમાં હું રહીશ. પણ યાદ રાખજે, હવે હું તારી બા નથી, હું આ ઘરની એક પડોશણ છું. રઘુ સ્તબ્ધ થઈ ગયો. બા, તમે આવું કરશો તો અમારી આબરૂ ક્યાં રહેશે? માયા રડવા લાગી. બા, અમને માફ કરી દો, અમે તમને સાચવીશું. સરજુબાએ માયા સામે જોયું અને કરુણાભર્યા અવાજે કહ્યું, દીકરી, તે મને થાણી મોકલાવી દઈશું એમ કહ્યું હતું ને?
તે દિવસે જ મારો અને તારો સંબંધ તૂટી ગયો હતો. જે વહુ સાસુને અજાણી માનીને ખૂણામાં બેસાડી દે એની સેવાની મને જરૂર નથી. હવે હું મારા આત્મસન્માન સાથે જીવીશ. સરજુબાએ ઘરની વચ્ચે એક મોટી લાકડીથી લીટી ખેંચી લીધી. આ માત્ર ઘરની દિવાલ નહોતી, પણ પ્રેમ અને સ્વાર્થ વચ્ચેની રેખા હતી. ઘરની વચ્ચે ખેંચાયેલી એ રેખા રઘુ અને માયા માટે કાંટાની જેમ ખૂંચતી હતી. ગામમાં હવે રઘુની કોઈ ઇજ્જત રહી નહોતી. લોકો એના મોઢા પર કહેતા, જે પોતાની જણીને ન સાચવી શક્યો એ બીજું શું સાચવશે? સરજુબાઈએ સીમની 5 વીઘા જમીન પર નાનું એવું બાંધકામ શરૂ કરાવ્યું. એમણે પોતાના ઘરેણાં વેચી દીધા. માયાને લાગ્યું હતું કે બા ઘરેણાં એને આપશે, પણ સરજુબાઈએ એ પૈસા ગામની એવી દીકરીઓના ભણતર અને વિધવાઓના આશ્રમ માટે વાપર્યા, જેમના ઘરમાં એમની કોઈ કિંમત નહોતી. રઘુના ઘરમાં હવે કકળાટ શરૂ થયો હતો. જે માયા રઘુને બા વિરુદ્ધ ચડાવતી હતી, એ જ માયા હવે રઘુ સાથે લડતી હતી. તમારા લીધે મારી આબરૂ ગઈ. તમારા બાપુએ જમીન બાના નામે કેમ કરી? એક રાત્રે રઘુ દારૂ પીને આવ્યો અને સરજુબાના રૂમનો દરવાજો જોર જોરથી ખખડાવવા લાગ્યો. બહાર નીકળો, આ ઘર મારું છે, તમે મને ભિખારી બનાવી દીધો. સરજુબા બહાર આવ્યા. એમનો ચહેરો શાંત હતો. રઘુ, મેં તને ભિખારી નથી બનાવ્યો, તારા સંસ્કારોએ તને ભિખારી બનાવ્યો છે. મેં તો તને મારો અડધો ભાગ આપ્યો જ છે, પણ તને આખું જોઈતું હતું ને. તારો આ લોભ જ તને લે ડૂબશે. રઘુએ ગુસ્સામાં સરજુબાનો હાથ પકડ્યો, પણ ત્યારે જ આખા ગામના લોકો ત્યાં આવી પહોંચ્યા. સરપંચે રઘુને ધક્કો મારીને પાછો પાડ્યો. રઘુ, જો હવે તે બા સામે આંખ ઉઠાવી છે તો ગામ તારો બહિષ્કાર કરશે. સરજુબાની આંખોમાં દીકરાની આ હાલત જોઈને થોડી વાર માટે દુઃખ આવ્યું, પણ હવે એમણે પોતાની જાતને પથ્થર બનાવી દીધી હતી. વર્ષો વીતી ગયું. સરજુબાએ બનાવેલો આશ્રમ હવે માતૃછાયા નામે ઓળખાતો હતો. ત્યાં ગામની અનેક નિરાધાર સ્ત્રીઓ સન્માનથી રહેતી હતી. સરજુબા હવે માત્ર રઘુના બા નહોતા, આખા ગામના બા બની ગયા હતા. બીજી બાજુ રઘુના ધંધામાં ખોટ આવી. જે વહુ માયા પૈસાના જોરે ઉછળતી હતી એ ઘરની ગરીબી જોઈને પોતાના પિયર જતી રહી. રઘુ હવે સાવ એકલો પડી ગયો હતો. એ જ આંગણું જે ક્યારે ધમધમતું હતું ત્યાં હવે રઘુ ભૂખ્યો તરસ્યો બેસી રહેતો.
એક દિવસ રઘુ ખૂબ બીમાર પડ્યો. એને પાણી પીવડાવનાર પણ કોઈ નહોતું. એના ઓરડામાંથી કણસવાનો અવાજ આવતો હતો. સરજુબા આ સાંભળી શકતા હતા. એમના હૃદયમાં માતાની મમતા હજુ જીવતી હતી, પણ એમનું આત્મસન્માન એમને રોકી રહ્યું હતું. આખરે સરજુબા એક ગ્લાસ પાણી અને ગરમ ખીચડી લઈને રેખા ઓળંગીને રઘુના ઓરડામાં ગયા. રઘુએ આંખ ખોલીને જોયું તો બા સામે ઊભા હતા. રઘુના ગાલ પર આંસુની ધાર વહેવા લાગી. બા, મને માફ કરી દો. મેં તમને અજાણી બનાવી દીધા, પણ તમે આજે મને દીકરો માનીને આવ્યા. રઘુ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. એ સરજુબાના પગમાં પડી ગયો. સરજુબાએ એને ઊભો ન કર્યો, પણ શાંતિથી બોલ્યા, રઘુ, હું તને માફ તો ક્યારની કરી ચૂકી છું, પણ આ બા હવે પાછી નહીં આવે. મેં તને પાણી અને ખાવાનું આપ્યું છે, કારણ કે હું એક સ્ત્રી છું અને ભૂખ્યાને જમાડવો એ મારો ધર્મ છે. પણ હવે તારા પ્રત્યેનો મારો મોહ ઉતરી ગયો છે. રઘુએ જોયું કે સરજુબાની આંખોમાં હવે કોઈ ફરિયાદ નહોતી, પણ કોઈ પ્રેમ પણ નહોતો. એ સાવ અલિપ્ત થઈ ગયા હતા. સરજુબા આંગણામાં આવ્યા, જ્યાં એમના પતિનો ફોટો હતો. એમણે ત્યાં દીવો કર્યો અને ભગવાનને પ્રાર્થના કરી, હે પ્રભુ, દરેક માતાને પોતાનું ઘર છોડવું ન પડે એવી સદબુદ્ધિ દીકરાઓને આપજે. પણ જો દીકરો રસ્તો ભૂલે તો દરેક માતાને મારા જેવી હિંમત આપજે કે એ પોતાના પગ પર ઊભી રહી શકે. સરજુબા હળવે પગે આશ્રમ તરફ ચાલ્યા ગયા. રઘુ એ જ આંગણામાં બેસીને રડતો રહ્યો, જ્યાં ક્યારેક એણે પોતાની માને અજાણી કહી હતી. આજે માં સગી હોવા છતાં રઘુ માટે એક ઊંચા આદર્શ સમાન અજાણી પ્રતિમા બની ગઈ હતી. સમાજ માટે સંદેશ: સાસુ એ સાચું એ પણ કોઈની માં છે અને માં ક્યારેય પોતાના જ ઘરમાં અજાણી ન થવી જોઈએ. આત્મસન્માન વગરનું જીવન એ જીવતા મૃત્યુ સમાન છે. તો આવી જ સરસ મજાની સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આવજો, બાપા સીતારામ.